હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ગુજરાતમાં કેવા ફેરફારો થઈ શકે છે તેની સંભાવનાઓ વ્યક્ત કરી છે. રાજ્યમાં ઠંડીનો ચમકારો વર્તાઈ રહ્યો છે. નલિયા સહિત ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે, પરંતુ આગામી દિવસોમાં દિવસ દરમિયાન થોડી રાહત મળવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના વડા એ કે દાસ દ્વારા કેટલીક મહત્વની આગાહી કરવામાં આવી છે. આગામી 7 દિવસ ગુજરાતનું હવામાન સૂકું રહેવાની સંભાવનાઓ છે. લઘુત્તમ તાપમાનમાં આગામી 48 કલાકમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની શક્યતાઓ છે. આ પછી આગામી દિવસોમાં તાપમાનમાં કોઈ મોટા ફેરફારોની સંભાવનાઓ ન હોવાની શક્યતાઓ છે. ઉત્તર ભારતમાં બનેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતના હવામાન પર જોવા મળી રહી છે, જેના લીધે ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. સામાન્ય રીતે ઉત્તરાયણ પછી તાપમાનમાં વધારો થવાનું શરૂ થતું હોય છે, પરંતુ ચાલુ વર્ષે ઠંડી લાંબો સમય ચાલશે તેવી શક્યતાઓ હવામાન નિષ્ણાતો દ્વારા માનવામાં આવી રહી છે. 18 જાન્યુઆરીથી સક્રિય થનારી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે હિમાલયના પ્રદેશ અને ઉત્તર પશ્ચિમના મેદાનોમાં હવામાન બદલાશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 18થી 22 જાન્યુઆરી દરમિયાન પર્વતીય રાજ્યોમાં વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે. 21 અને 22 જાન્યુઆરીએ રાજસ્થાન, ચંદીગઢ, પંજાબ, હરિયાણા અને પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં વરસાદની સંભાવના છે. તામિલનાડુ અને કેરળમાં 19 જાન્યુઆરીએ ભારે વરસાદનું એલર્ટ છે. અંબાલાલ પટેલે માવઠા અંગે જણાવ્યું છે કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજને કારણે ગુજરાતમાં 21થી 30 મીટર જાન્યુઆરી સુધીમાં હવામાનમાં ભારે પલટો આવશે અને ફરીથી માવઠું થવાની શક્યતા રહેશે. હળવા છાંટા કે વરસાદ થવાની શક્યતા રહેશે. 24 જાન્યુઆરીથી ફરીથી ઠંડા પવનો ફૂંકાવાની સાથે ઠંડી વધવાની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું કે પોષ માસમાં હિમ પડે તો આવતું વર્ષ સારું રહે. જાન્યુઆરી અંત અને ફેબ્રુઆરીની શરૂઆતમાં હાડ થીજવતી ઠંડી પડશે.